આપનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
નમસ્કાર.
વિષય છે આધ્યાત્મિક યાત્રા. એને એમ કે અસાધારણ વેગ કેવી રીતે આપવો.
હા, આ ઘણો મહત્વનો પ્રશ્ન છે ઘણા સાધકો માટે.
બરાબર, કારણ કે સ્ત્રોત પણ કહે છે કે ઘણા લોકો, ખબર છે, વર્ષોથી પ્રયત્ન કરે છે, શાસ્ત્રો વાંચે, કથાઓ સાંભળે,
શિબિરો કરે, ધ્યાન કરે, ઘણું બધું.
હા, પણ પેલી જે જોઈએ એવી પ્રગતિ એ ઘણીવાર દેખાતી નથી અને જીવનની જે ગતિ છે, જે અનિશ્ચિતતા છે,
હા, એ જોતા લાગે કે ભાઈ ઝડપ તો વધારવી જ પડે.
બિલકુલ. તો સવાલ એ જ છે કે આ ગતિને 100 ગણી, એમ કહે છે સ્ત્રોત, 100 ગણી કેવી રીતે વધારવી? શું છે એનું રહસ્ય? ચાલો આ સમજીએ.
બરાબર. અને જુઓ, આનું હાર્દ છે ને તે કોઈ બહારની ક્રિયાઓ કે કોઈ કઠોર તપમાં નથી.
અચ્છા.
હા, એ છે એક આંતરિક સમજ, એક સ્વીકાર. સ્ત્રોત એને કહે છે પ્રગટ પ્રાપ્તિનો પૂર્ણ સ્વીકાર.
પ્રગટ પ્રાપ્તિ.
હા, પ્રગટ એટલે કે જે અત્યારે છે આપણી સામે જીવંત સ્વરૂપે, એ દિવ્યતા, એ માર્ગદર્શન, એ સંગ, એનો સ્વીકાર. આ જ પેલું બૂસ્ટર છે, પેલું શક્તિશાળી બળતણ.
આ પ્રગટ પ્રાપ્તિનો પૂર્ણ સ્વીકાર, આ શબ્દ જ ઘણો ઊંડો લાગે છે. સ્ત્રોત આને એમ કે કઈ રીતે સ્પષ્ટ કરે છે? કોનો કોનો સ્વીકાર?
હા, બહુ સરસ મુદ્દો. સ્ત્રોત છે ને એ પાંચ સ્તરે આ સ્વીકારની વાત કરે છે. એમ કે છે કે પાંચ તત્વો આપણને અત્યારે અહીં પ્રગટ રૂપે મળ્યા છે.
પાંચ તત્વો કયા કયા?
પહેલું ઈષ્ટદેવ, જેમ કે ભગવાન સ્વામિનારાયણ જે ધામમાં છે ને, બસ એવા ને એવા જ અહીં મૂર્તિ રૂપે કે પછી ગુરુ રૂપે આપણી સાથે છે, એનો સ્વીકાર.
બરાબર.
બીજું સદગુરુ, જે જીવંત ગુરુ છે, જેમના થકી ભગવાન આપણું ધ્યાન રાખે છે, આપણું જતન કરે છે, એ આપણને મળ્યા છે.
હા.
ત્રીજું મુક્ત. ગોપાળાનંદ સ્વામી જેવા મહાન મુક્તો હતા ને?
હા.
જેવું એમનું સામર્થ્ય, જેવી એમની સ્થિતિ, એવા જ મુક્ત આજે પણ આપણી વચ્ચે છે, એનો સ્વીકાર.
હા,
ચોથું સંત. મહારાજના વખતમાં નંદ સંતો હતા.
હા, જે શુદ્ધ, નિષ્ઠાવાન.
બસ એવા જ સંતો આજે પણ છે, એમનો સંગ આપણને મળ્યો છે. અને પાંચમું ભક્ત. દાદા ખાચર જેવા અનન્ય, સમર્પિત એવા ભક્તો પણ આજે આપણી આસપાસ છે.
એટલે આ પાંચેય ઈષ્ટદેવ, સદગુરુ, મુક્ત, સંત અને ભક્ત.
હા, આ પાંચેનું જે પ્રગટ સ્વરૂપ છે, અત્યારનું જીવંત, એનો પૂર્ણ સ્વીકાર, સાચા અર્થમાં સ્વીકાર, બસ આ જ છે પેલું બૂસ્ટર.
તો જ્યારે કોઈના જીવનમાં આવો પાંચેય સ્તરે સ્વીકાર આવે, દૃઢ થાય, ત્યારે એને અસર શું દેખાય? મતલબ જીવનમાં શું ફેરફાર લાગે?
ખૂબ સારો સવાલ. જુઓ, સ્ત્રોત કહે છે કે જ્યારે આ સ્વીકાર સાચો હોય ને, ત્યારે પહેલી નિશાની છે અખંડ આનંદ. એક જાતનો પ્રાપ્તિનો કેફ રહે.
પ્રાપ્તિનો કેફ.
હા. પછી સુખ આવે ને તો તરત જ પ્રગટ ભગવાન, પ્રગટ સંતનો આભાર મનાય, સહેજ રીતે.
અને જો દુઃખ આવે તો ફરિયાદ નહીં, પણ સીધી એમને જ પ્રાર્થના થાય, સહેજતાથી.
તો અને સૌથી મોટી વાત, જે પ્રગટ ગુરુ, સંતો, ભક્તો આપણી સાથે છે ને, એમનો ક્યારે અભાવ, અવગુણ લેવાનો વિચાર પણ ના આવે.
શું? અચ્છા, જેમ આપણને ગોપાળાનંદ સ્વામી કે દાદા ખાચરનો નથી આવતો? બિલકુલ.
બિલકુલ, બસ એ જ રીતે. કારણ કે સ્વીકાર થઈ ગયો કે એ પણ એ જ સ્વરૂપ છે.
વાહ.
અને આ સ્વીકારનું પરિણામ શું? પોતાના દોષો ઓછા થવા માંડે, ગુણો વધવા લાગે.
વાહ.
અને સ્ત્રોત તો ત્યાં સુધી કહે છે કે આ સ્વીકાર એટલો પાવરફુલ છે કે જાણે 100 જન્મનું કામ આ એક જ જન્મમાં પતી જાય એવી ગતિ આવે.
ગજબ! આ તો ખરેખર અકલ્પનીય વાત લાગે છે. અને આનો સારાંશ પેલો એક દોહો છે ને સ્ત્રોતમાં?
હા, બહુ સુંદર દોહો છે.
હરિગુરુ મુક્ત સંત ભક્ત પાંચ મળીને જ્ઞાન. હરિગુરુ મુક્ત સંત ભક્ત પાંચ મળીને જ્ઞાન. સતત મારી રક્ષા કરો, સતત મારી રક્ષા કરો, સૌ સરખા છો મહાન, સૌ સરખા છો મહાન.
બરાબર. આ દોહો સ્પષ્ટ કરે છે કે પાંચેયનું મહત્વ સરખું છે અને રક્ષા માટે પાંચેયને પ્રાર્થના કરવાની, કોઈ એકને નહીં.
હા, એ મહત્વનું છે.
પણ અહીં જ એક મોટો પડકાર પણ છે, જેના પર સ્ત્રોત ધ્યાન દોરે છે, અને કદાચ આ જ સૌથી અઘરી વાત છે સમજવા જેવી.
શું પડકાર છે?
પડકાર એ છે કે જેટલી સહેલાઈથી આપણે ભગવાનના ધામ સ્વરૂપનો સ્વીકાર કરીએ છીએ, કે પછી ગોપાળાનંદ સ્વામી જેવા જે થઈ ગયા એ મહાપુરુષોનો સ્વીકાર કરીએ છીએ.
હા, એ તો સહેલું લાગે છે.
બસ એટલી સહેલાઈથી આપણી સામે જે છે વર્તમાન ગુરુ, વર્તમાન સંતો, ભક્તો, એમનો સાક્ષાત એ જ સ્વરૂપ તરીકે સ્વીકાર કરવો એ બહુ અઘરું પડે છે.
હા, આ વાત તો સાચી છે.
પણ આવું કેમ? જે સામે છે, પ્રત્યક્ષ છે, એનો સ્વીકાર કેમ અઘરો?
કારણ કે જે પ્રગટ છે એ આપણને એમની સહજ ક્રિયાઓ સાથે દેખાય છે. એમને આપણે માણસ તરીકે જોઈએ છીએ, એમની મર્યાદાઓ પણ કદાચ દેખાય. જ્યારે જે પરોક્ષ છે, જે ભૂતકાળમાં થઈ ગયા, એ આપણને એકદમ આદર્શ, દિવ્ય જ લાગે. આપણે એમને એ રીતે જ યાદ કરીએ છીએ. આ જે ભેદ છે ને, પ્રગટ અને પરોક્ષના સ્વીકાર વચ્ચેનો, એ જ ભેદ, એ જ સ્વીકારની ઉણપ આપણી આધ્યાત્મિક ગાડીને બ્રેક મારી દે છે. એ જ મોટો અવરોધ છે.
તો આજની આપણી આખી વાતચીતનો સાર એ નીકળ્યો કે ભાઈ, આધ્યાત્મિક યાત્રામાં જો 100 ગણી સ્પીડ લાવવી હોય, તો રહસ્ય કોઈ જટિલ ક્રિયાકાંડમાં નથી, પણ એક આંતરિક સ્વીકારમાં છે.
ભગવાન, ગુરુ, મુક્ત, સંત અને ભક્ત, આ પાંચેના વર્તમાન જીવંત પ્રગટ સ્વરૂપનો પૂર્ણ સ્વીકાર.
બિલકુલ. સાચા અર્થમાં સ્વીકાર. એ સમજણ, એ સ્વીકૃતિ જ ખરી ચાલક શક્તિ છે.
અને આ જ વિચાર પરથી એક છેલ્લો પ્રશ્ન મનમાં ઉઠે છે, જેના પર સૌ વિચારી શકે.
કયો પ્રશ્ન?
કે જો આ પ્રગટનો સ્વીકાર જ ચાવી છે અને આપણને આ જ્ઞાન પણ છે, તો પછી આપણા પોતાના મનમાં એવું તે શું છે? કયા સૂક્ષ્મ અવરોધો છે? કયો પૂર્વગ્રહ? કયો અહંકાર? જે આપણને આ સાક્ષાત અનુભૂતિ અને આ પૂર્ણ સ્વીકાર કરતા રોકી રહ્યો છે. આના પર વિચાર કરવા જેવો.